Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ પાવરફુલ ઇમ્યુનિટી બૂસ્ટર સૂપ, એટલે કે આ સૂપ વેઇટ લોસ કરવામાં મદદરૂપ થાય છે. પોષક તત્વથી ભરપૂર વેઇટ લોસ અને ડાયટિંગ તેમજ ડાયાબિટીસ માટે સર્વશ્રેષ્ઠ આ સૂપ છે. સરગવામાં વિટામિન સી, વિટામિન એ, દૂધ કરતાં ચાર ગણું કેલ્શિયમ અને કેળા કરતાં ત્રણ ગણું પોટેશિયમ રહેલ છે. શરીરને તંદુરસ્ત રાખે છે અને હાડકાને મજબૂત રાખે છે. તો આટલા બધા ફાયદા હોવાથી આજે આપણે સરગવાનો સૂપ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સરગવાનો સૂપ બનાવવા માટે આપણે સૌપ્રથમ સરગવાને સારી રીતે ધોઈ તેને કોરો કરી આ રીતે આપણે સરગવાના નાના નાના પીસ કરી લેશું. તો બધા સરગવામાંથી આપણે આ રીતે તેના નાના નાના ટુકડા કરી લેશું. તો બધા સરગવાની સિંગમાંથી આપણે તેના આ રીતે પીસ કરી લીધા છે. તો હવે આપણે તેને બોઇલ કરશું. તો બોઇલ કરવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તો આ રીતે તપેલીમાં પાણી ભરી અને તેના ઉપર કાણાવાળું વાસણ ગોઠવી આ સરગવો તેમાં એડ કરી દેશું. હવે હાઈ ફ્લેમ ઉપર આપણે છથી સાત મિનિટ માટે તેને બોઇલ કરશું. તો છથી સાત મિનિટ લાગે છે સરગવાની સિંગને બોઇલ થતાં. આ રીતે તેને આપણે થાળીથી ઢાંકી દેશું. સાત મિનિટ થઈ ગઈ છે અને સરગવો આપણો સરસ બફાઈ ગયો છે. તેને આ રીતે આપણે ચેક કરી શકીએ છીએ. તમે હાથેથી પ્રેસ કરશો, તમે જોઈ શકો છો સરગવો આપણો સરસ બફાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી સરગવાને આપણે એક ટ્રેમાં લઈ લેશું અને તેને આ રીતે ગ્લાસથી આપણે તેને મેશ કરી લેશું. તો આ રીતે આપણે સરગવાને મેશ કરશું. સરગવાનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે તેના માટે આપણે આ રીતે સરગવાને બાફીને તેને આ રીતે મેશ કરશું તો સૂપમાં વધારે ટેસ્ટ આવે છે. તો હવે મેશ કર્યા પછી તેમાંથી આપણે સૂપ બનાવવાના છે. તો સૂપ બનાવવા માટે આપણે મેશ કરેલ સરગવાને આ રીતે પેનમાં લઈ લેશું. હવે તેમાં આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને સાથે સાથે તેમાં ચપટીક હળદર પણ ઉમેરી દેશું. હળદર ઉમેર્યા પછી આપણે ફરીથી તેને ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવાના છે. તો આ રીતે હાઈ ફ્લેમ ઉપર આપણે તેને ગરમ કરીશું. સૂપ આપણો ઉકળવા લાગે એટલે તેમાં આપણે આદું એડ કરી દેશું. તો આ રીતે કટકો આદું લઈ આ રીતે તેને ખમણીથી ખમણી લેશું. હવે બે મિનિટ માટે આ સૂપને આપણે ઉકળવા દેશું. તો આ રીતે આપણે બે મિનિટ સૂપને બોઇલ કરવા દેશું. બોઇલ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. બે મિનિટ થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ રીતે થોડીવાર માટે આપણે આ સૂપને ચમચાથી હલાવી લેશું. તો આ રીતે કરવાથી આપણો સૂપ છે એ થોડોક ઘટ થાય છે. હવે આ સૂપને આપણે ગળણીથી ગાળી લેશું. ગરમ ગરમ આ સૂપને આ રીતે આપણે આ રીતે ગાળવાથી સૂપ છે એ વાટકામાં ભેગો થાય છે અને તેના છોટલા છે તે દૂર થઈ જાય છે. તો રેડી છે આપણો સૂપ સર્વ કરવા માટે. આ સૂપને ગરમ ગરમ જ સર્વ કરવાનો હોય છે. તો ગરમ ગરમ સૂપને આપણે એક વાટકામાં કાઢી અને તેમાં આપણે થોડું લીંબુનો રસ એડ કરશું. જ્યારે પણ તમારે સૂપને પીવો હોય ત્યારે તેમાં લીંબુ થોડું એડ કરી થોડું મરીનો પાવડર એડ કરશું અને આ રીતે ચમચીથી તેને હલાવી લેશું. તો રેડી છે આપણો ગરમા ગરમ સરગવાનો સૂપ સર્વ કરવા માટે, એકદમ ટેસ્ટી અને હેલ્ધી અને પોષક તત્વથી ભરપૂર. આ સૂપ બનાવવાની રીત તમને કેવી લાગી છે તે કમેન્ટ્સમાં કહેજો અને જો આ સૂપ ફાયદાકારક હોય તો વધારે ને વધારે શેર કરજો.